શ્રાવણ માસના સોમવારથી લેવાતું વ્રત એટલે 16 સોમવાર. જે ચાતુર્માસમાં આપણે શ્રાવણ માસ આવે છે ત્યારે ચાતુર્માસનું ફળ દેનાર આ 16 સોમવારનું વ્રત છે. જે ભક્તો ચાતુર્માસ રહેવા માંગતા હોય, 4 માસ સુધી એક ટાઈમ ભોજન કરી શકતા હોય, વ્રતનું પાલન કરી શકતા ન હોય તો તેઓ આ 16 સોમવારનું વ્રત કરે છે, જેનાથી ચાતુર્માસનું ફળ પ્રાપ્ત થાય છે. 16 સોમવાર કરવાથી મહાદેવ પ્રસન્ન થાય છે. ત્યારે આજે 16 સોમવારની વ્રત કથા જાણીશું અને પૂજા વિધિ જાણીશું. જો આપને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. આમ તો કારતક અને માગસર મહિનામાં 16 સોમવારનું વ્રત કરવામાં આવે છે, પરંતુ જ્યારે શ્રાવણ માસ આવતો હોય તો એ દરમિયાન આ સોમવારને શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આ મહિનાથી 16 સોમવારનું વ્રત કરવું પણ સારું ગણવામાં આવે છે. વ્રતના દિવસે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા અને પીળા રંગના 4 દોરા લેવા, સરખા અંતરે એક એક કરીને 4 ગાંઠો વાળવી, દર સોમવારે મહાદેવજીનું પૂજન, દર્શન અને નામ સ્મરણ કરવું અને ભગવાન મહાદેવનું સોમવારના દિવસે જે કંઈ આપણી પાસે હોય ધૂપ, દીપ, નૈવેદ્ય, બિલ્વપત્ર, વિવિધ ફળ, સૂકા મેવા ભગવાનનું પૂજન કરવું તેનાથી અને ભોજનમાં સાત્વિકતા રાખવી એટલે કે લસણ, ડુંગળી આદિનો ત્યાગ કરવો, શિવ પાર્વતીની કથા સાંભળવી. સાદું સરળ આ વ્રત છે અને આ વ્રત કરવાથી ભગવાન ભોળાનાથ જલ્દીથી ભક્તો પર પ્રસન્ન થનારા દેવ છે. જે એકમાત્ર બિલ્વપત્ર અને એક લોટો જળ ચડાવવાથી પણ પ્રભુ પ્રસન્ન થાય છે. એ પછી ભાવથી, પ્રેમથી આપણે પૂજા કરી શકીએ છીએ. જેવી આપણી શક્તિ હોય એ પ્રમાણે આ વ્રત કરવાથી શિવ પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. અને હવે સાંભળીએ 16 સોમવારની વાર્તા. કૈલાસ પર્વત પર શંકર પાર્વતી બેઠા બેઠા સોગઠાબાજી રમે છે. રમત જામી છે, પરંતુ કોઈ હારતું નથી અને કોઈ જીતતું પણ નથી. એટલામાં તપોધન નામનો એક બ્રાહ્મણ ફરતો ફરતો ત્યાં આવ્યો. એને જોઈને શિવજી કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, તું જ કહે કોની હાર થઈ અને કોની જીત થઈ. ખોટું બોલીશ તો તારું બ્રહ્મત્વ લજવાશે. એટલું કહીને શિવજીએ પાસા નાખ્યા. ત્યારે શિવજીના કોપથી અતિશય ડરી ગયેલો બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા. બીજી વાર પાર્વતીજીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ એમ જ બોલ્યો. હવે શિવજીનો વારો આવ્યો. શિવજીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ બોલ્યો કે શિવ જીત્યા, પાર્વતીજી હાર્યા. ત્રણ ત્રણ વાર બ્રાહ્મણને ખોટું બોલતો જોઈ પાર્વતીજીના ક્રોધનો પાર ન રહ્યો. એમણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે જા, તારા અંગે અંગે રક્તપીતીઓ કોઢ ફૂટી નીકળશે.
શ્રાપ આપતાની સાથે જ બ્રાહ્મણના શરીરે કોઢ નીકળવા લાગ્યો, પરું વહેવા લાગ્યું. બ્રાહ્મણ તો પોતાના ભાગ્ય પર આંસુ સારતો કૈલાસ પરથી નીચે ઉતર્યો. રસ્તામાં એક ગાય મળી. ગાયને વાચા ફૂટતા પૂછ્યું કે હે બ્રહ્મદેવ, ક્યાં જાઓ છો? બ્રાહ્મણ બોલ્યો કે પાર્વતીજીએ મને શ્રાપ આપ્યો છે, તેના નિવારણ માટે જાઉં છું. ત્યારે ગાય બોલી, હે ભૂદેવ, મારી પીડા પણ સાંભળતા જાઓ. દૂધથી મારા આંચળ ફાટું ફાટું થાય છે, પરંતુ કોઈ મારું દૂધ મોઢે નથી લગાડતું. વાછરડા લવારા ધાવતા નથી. મારા એવા તે કયા પાપ હશે? તમે મારા આ દુઃખનું નિવારણ પૂછતા આવજો. ત્યાંથી આગળ જતા એક પંચકલ્યાણી ઘોડો સામો મળ્યો. શ્રાપની વાત સાંભળીને કહેવા લાગ્યો, હે બ્રહ્મદેવ, મારી પીઠ પર હીરા મોતીના પલાણ છે, પરંતુ કોઈ મારા પર સવારી નથી કરતું. મારા કષ્ટનું આ નિવારણ પણ પૂછતા આવજો. આગળ જતા બ્રાહ્મણને થાક લાગ્યો. એક આંબાની નીચે વિશ્રામ કરવા બેઠો. પાકી પાકી કેરીઓ જોઈ એને ખાવાની ઈચ્છા થઈ. ત્યાં જ આંબાને વાચા ફૂટી. આંબો કહેવા લાગ્યો કે ભૂદેવ, જાઓ છો તો મારું કષ્ટ પણ સાંભળતા જાઓ. મારા ફળ કોઈ ખાતું નથી, ખાય છે તે મૃત્યુ પામે છે. મારા શ્રાપનું નિવારણ પૂછતા આવજો. આગળ જતા બ્રાહ્મણને તરસ લાગી. પાણી પીવા તળાવે ગયો. તળાવના કાંઠે એક મગર રડતો દીઠો. બ્રાહ્મણને જોતા જ મગર બોલ્યો, હે ભૂદેવ, મારી કાયામાં લાઈ લાગી છે, અંગે અંગ કાળી બળતરા થાય છે, નથી પાણીમાં રહેવાતું કે નથી કાંઠે રહેવાતું. કૃપા કરીને મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો. ત્યાંથી આગળ અઘોર જંગલમાં ગયો. ત્યાં એક જીર્ણ શીર્ણ શિવાલય જોયું. બ્રાહ્મણે ત્યાં તપ કરવાનો નિર્ધાર કર્યો. જમણા પગના અંગૂઠા પર ઊભા રહીને એણે 4-4 મહિના સુધી તપ કર્યું. અન્ન, જળ અને ફળ ફૂલનો ત્યાગ કર્યો. ત્યારે શિવજી પ્રગટ થયા. વરદાન માગવા માટે કહ્યું. ત્યારે બ્રાહ્મણ રડતા રડતા બોલ્યો કે મારો કોઢ મટાડો. ત્યારે શિવજી બોલ્યા કે સર્વે વ્રતોમાં ઉત્તમ એવું મારું 16 સોમવારનું વ્રત તું કર, એના પ્રભાવે તારા સર્વે દુઃખ ટળશે. બ્રાહ્મણ બોલ્યો કે કૃપા કરીને મને એ વ્રતની વિધિ જણાવો. શિવજીએ વ્રતની વિધિ જણાવી. શ્રાવણ માસના પ્રથમ સોમવારે સૂતરના દોરાની સેર લઈ 4 ગાંઠ વાળવી, પીળા પટે દોરો બાંધી મારા દર્શન કરી વાર્તા સાંભળવી, પછી એક ટાણું કરવું. કારતક માસના અજવાળિયામાં વ્રત પૂરું થાય ત્યારે 4.25 શેર ઘઉંનો લોટ, 1.25 શેર ઘી, 1.25 શેર ગોળ લઈ તેના લાડવા કરવા. લાડુના 4 ભાગ કરી એક ભાગ મારા પૂજારીને, બીજો ભાગ રમતા બાળકને, ત્રીજો ગાયના ગોવાળને આપવો અને ચોથાથી કીડિયારું પૂરવું. રાત ન રાખવો. આ રીતે ઉજવણું કર્યા પછી તારી કાયા કંચનવર્ણી થશે.
કરશાશુ સારતા બ્રાહ્મણ ગદગદ કંઠે ગાય, ઘોડો, આંબો અને મગરને યાદ કરીને એમના કષ્ટનું નિવારણ પૂછ્યું. ત્યારે શિવજી બોલ્યા કે હે તપોધન, આ ગાયનો આગલો ભવ એક સ્ત્રીનો હતો. એણે ધાવતા બાળક તરછોડેલા. એ પાપના પ્રભાવે આ જન્મે તેનું કોઈ દૂધ નથી પીતું. તું એને દોઈને એ દૂધ મારા શિવલિંગ પર ચડાવજે, જેનાથી તેના કષ્ટનું નિવારણ થશે. પછી શિવે ઘોડાના પાપ વિશે જણાવતા કહ્યું કે ઘોડો ગયા ભવે એક ધૂર્ત શેઠ હતો. જૂઠી વાણીને જૂઠા ત્રાજવા, કાટલાથી ગરીબોને ઠગી ઠગીને પાપના પોટલા. તેના થડની નીચે ધનના ચાર ચરુ છે. એ ચરુ તું કાઢીને પુણ્યના કાર્યો કરજે. એ પુણ્યના કારણે આંબાની કેરી અમૃત જેવી થશે. છેલ્લે ભગવાન શિવ મગરના દુઃખનું નિવારણ જણાવતા બોલ્યા, એ મગર ગયા જન્મે મહાજ્ઞાની બ્રાહ્મણ હતો. ચાર વેદ અને સકળ શાસ્ત્રનો જ્ઞાતા થયો, પરંતુ કોઈ ન આપ્યું. આવક જવાના ભયે જ્ઞાનનો સંગ્રહ સ્વાર્થ માટે કર્યો. એ જ્ઞાન આ જન્મે એની રૂવે રૂવે કાળી બળતરા કરે છે. તું એની આંખે બિલીપત્ર અડાડી પ્રસાદ આપજે, એટલે તેની બળતરા દૂર થશે. ભગવાન શિવને દંડવત પ્રણામ કરી બ્રાહ્મણ પાછો ફર્યો. પ્રથમ મગરના કષ્ટનું નિવારણ કર્યું. મગરે તેને જ્ઞાન આપ્યું. જ્ઞાન આપવાથી મગરની મુક્તિ થઈ. પછી આંબા પાસે જઈ બ્રાહ્મણે ધનના ચાર ચરુ કાઢ્યા. તરસ્યાને પાણી, ભૂખ્યાને અન્ન દેવુંનો સંકલ્પ કરતા જ આંબાના ફળ અમૃત સમાન થયા. આગળ જતા ઘોડો મળ્યો. મહાદેવનું નામ લઈ બ્રાહ્મણે સવારી કરી તો ઘોડાનું કષ્ટ દૂર થયું. પછી ગાય મળી. બ્રાહ્મણે તેનું દૂધ દોઈ શિવલિંગ પર અભિષેક કર્યો. તરત જ વાછરડા ગાયને ધાવવા લાગ્યા. બ્રાહ્મણ હરખાતું હરખાતું ઘરે આવ્યો. પવિત્ર શ્રાવણ માસ આવતા વ્રત કર્યું. કારતક માસે ઉજવણું કર્યું તો એની કાયા કંચન વર્ણી થઈ ગઈ. એક દિવસની વાત છે. નગરના રાજાની એકની એક કુંવરી કનકલતાનો સ્વયંવર રચાયો. દેશો દેશના રાજાઓ કુંવરીને વરવા માટે આવ્યા. સ્વર્ગની અપ્સરાને શરમાવે તેવી રૂપ રૂપના અંબાર જેવી કુંવરી કનકલતાને વરવાની સૌ રાજાઓએ આશા હતી. બ્રાહ્મણ પણ સ્વયંવર જોવા માટે આવ્યો અને એક ખૂણે ઊભો રહ્યો. સમય થતાં કનકલતા સોળે શણગાર સજીને આવી. એની સાથે એક એકથી એક એવી દાસીઓ હતી. આગળ હાથડી કળશ લઈને ચાલતી હતી. સિંહાસનો પર બિરાજેલા રાજકુંવરો અને રાજાઓ પાસે થઈ આગળ ચાલીને ખૂણામાં ઊભેલા તપોધન બ્રાહ્મણ પાસે જઈ હાથડીએ એના પર કળશ ઢોળ્યો. આ જોઈ રાજાઓ ત્રાડું પાડવા લાગ્યા કે મૂર્ખ હાથણીએ ભૂલ કરી. એટલામાં હાથણીને વાચા ફૂટી. એ બધા સાંભળે તેવા બુલંદ અવાજે બોલી કે કુંવરી માટે આ વર જ યોગ્ય છે.
રાજાએ ધામધૂમથી કુંવરીને તપોધન સાથે પરણાવી, હીરા માણેકની પહેરામણી કરી, હાથી ઘોડાના રથ દીધા. બ્રાહ્મણ સમજી ગયો કે કહો ના કહો આ 16 સોમવાર વ્રતનો પ્રભાવ છે. રૂપાળી કુંવરી સાથે બ્રાહ્મણ તો સુખે મહેલમાં રહેવા લાગ્યો. રાજાને કોઈ પુત્ર ન હોવાથી રાજગાદી પણ એને જ મળી. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો. બ્રાહ્મણે નિયમ પ્રમાણે 16 સોમવારનું વ્રત કર્યું. વ્રત પૂર્ણ થયે ઉજવણાની તૈયારી કરી અને રાણી કનકલતાને ઉજવણાની બધી વિધિ વિગતે સમજાવી. રાણીએ વિચાર કર્યો, એક લાડુ તે કાંઈ ભાવતા હશે, એણે તો ભાત ભાતના ભોજન બનાવ્યા. રાજાનો વૈભવ ભોગવતો બ્રાહ્મણ દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદને બદલે મેવા મીઠાઈ જોઈ કોપાયમાન થયો. ગડગડા અવાજે શિવજીની માફી માગવા લાગ્યો. ચોથા ભાગનો લાડુ પ્રસાદમાં લઈ વ્રત ઉજવ્યું. આ બાજુ મહાદેવ રાણી કનકલતા પર ક્રોધિત થયા. સપનામાં તપોધનને આદેશ આપ્યો કે કનકલતાને કાળા વસ્ત્રો પહેરાવી દેશવટમાં લાગી, પગે પડવા લાગી, પરંતુ તપોધન ચલિત ન થયો. રાણીને હરપાર કરાવી દીધી. ભૂખી તરસી લથડિયા ખાતી કનકલતા આવી અને ગામને પાદરે ઝૂંપડામાં રેટીઓ કાતતી ડોસી પાસે પાણી માગ્યું. ડોસી ઘણી દયાળુ હતી. રાણીને ખાવા રોટલો અને પીવા માટે પાણી આપ્યું. રાણીએ રહેવા માટે આશરો માગ્યો તો ડોસીએ હા પાડી. એ તો ડોશીના ઘરમાં છાણ વાસીદું કરવા લાગી, પણ રાણીએ તો રાણીને ધક્કા મારીને કાઢી. રડતી કકડતી ભાગ્યને દોષ દેતી રાણી એક ઘાંચણના ઘરે ગઈ. અડધા રોટલાના બદલામાં બધું કામ કરવા તૈયાર થઈ. મફતના ભાવે દાસી મળે તો કોણ ના પાડે. ઘાંચણે તો રાણીને રાખી લીધી. ત્યાં એનો ધણી માંદો પડ્યો અને ઘાણી બંધ થઈ ગઈ. બળદનો પગ ભાંગ્યો. ઘાંચણે તો રાણીને માર મારીને કાઢી મૂકી. પડતી આખડતી રાણીએ એક માલણના બાગમાં પેટ વારણીએ આશરો લીધો તો બાગમાં બધા ફૂલ કરમાઈ ગયા અને માલણે પણ રાણીને કાઢી મૂકી. રાણીની આંખે અંધારા આવવા લાગ્યા. ગળે કાચકી બાજી ગઈ. જીવ નીકળું નીકળું થવા લાગ્યો. એ પાદરે ગઈ. કૂવે પાણી સિંચતી પારિયાણીને પાણી પીવાની આજીજી કરી. એની હાલત જોઈ પાણીયારીને દયા આવી. જ્યાં એ પાણી પીવા ગઈ ત્યાં તો ઘડો ફૂટી ગયો. પાણીયારીએ અભાગણી કહી તેને કાઢી મૂકી. રાણીને ખાતરી થઈ ગઈ કે હવે કોઈ એને સંઘરે તેમ નથી, હવે તો જંગલમાં જઈને દેહ પાડવો. રાણી લથડિયા ખાતી કાંટા કાંકરાની વેદના સહન કરતી જંગલમાં ગઈ. રસ્તામાં અત્રિ ઋષિનો આશ્રમ આવ્યો. એ તો ત્રિકાળ જ્ઞાની હતા.
તેમણે રાણીને આશરો આપ્યો, જમાડી, પછી કહેવા લાગ્યા, હે બેટી, શાસ્ત્રો કહે છે કે વ્રત ભંગ કરનાર મહાપાપી બને છે. વળી તે તો દેવોના દેવ મહાદેવજીના વ્રતનો ભંગ કર્યો, જેના પર શિવ રૂઠે એને કોઈ જીવ ન સંઘરે. આ સાંભળી લોહીના આંસુ સારતી રાણી બોલી કે હે ઋષિ, તમે મારા પિતા સમાન છો. આ પાપમાંથી મુક્તિ થવાનો કોઈ ઉપાય કૃપા કરીને દેખાડો. ત્યારે અત્રિ ઋષિએ રાણીને 16 સોમવારનું વ્રત કરવાનું કહ્યું. રાણી કનકલતાનું હૃદય પશ્ચાતાપથી આવક યજ્ઞમાં બળીને પૂર્ણ કંચન બની ગયું. પવિત્ર શ્રાવણ માસ આવતા રાણીએ વ્રત લીધું. વ્રત પૂર્ણ થતાં શ્રદ્ધાપૂર્વક ઉજવણું કર્યું. ભોળા શંભુએ પ્રસન્ન થઈ રાણીના સર્વદોષ માફ કર્યા. રાણીને ઘોર પાપમાંથી મુક્તિ મળી. એ જ રાતે રાજા તપોધનને મહાદેવે સપનામાં દર્શન આપતા કહ્યું કે તારી રાણી 16 સોમવારનું વ્રત કરીને પુણ્યશાળી બની છે, માટે તું જા, જઈને એને વાજતે ગાજતે મહેલે લઈ આવ. વહેલી સવારે જે રાજા તો રાણીને શોધવા નીકળ્યો. પૂછપરછ કરતા જાણવા મળ્યું, એક રૂડી રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે. રાજા જંગલમાં આવ્યો. અત્રિ ઋષિના આશ્રમે રાણીને જોતા બંનેની આંખમાં હરખના આંસુ આવી ગયા. બંને ઋષિના પગે પડ્યા અને વિદાય માંગી. ત્યારે અત્રિ ઋષિએ રાણી કનકલતાની સેવાના બદલામાં અક્ષય પાત્ર આપ્યું. હજારો માણસોને જમાડે તો પણ રાંધેલું અનાજ ન ખૂટે એવું એ પાત્ર હતું. હરખના આંસુ સારતા રાજા રાણી નગર તરફ આગળ વધ્યા. ગામના પાદરે જેનો ઘડો ફૂટી ગયો હતો એ પાણિયારી મળી. કનકલતાએ અક્ષય પાત્રમાં જળ લઈ ફૂટેલા ઘડા પર છાંટતા ઘડો સાજો થઈ ગયો. પાણિયારીએ આ ચમત્કારનું કારણ પૂછ્યું તો રાણીએ 16 સોમવારના વ્રતનો મહિમા જણાવ્યો. આગળ જતા માલણનો બાગ આવ્યો. કનકલતાના પગલાં પડતા કરમાયેલા ફૂલો મહેકી ઉઠ્યા. માલણ તો લાકડીની જેમ રાણીના પગમાં પડી ગઈ. એણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આગળ જતા ઘાચણની ડેલી આવી. રાણીના પગલાં પડતા બળદનો ભાંગેલો પગ સાજો થઈ ગયો. ઘાંચીની કાયા કંચન વર્ણી થઈ ગઈ. આ ચમત્કાર જોઈને ઘાચણ રાજી રાજી થઈ અને વ્રતનો સંકલ્પ લીધો. આગળ જતા રેટીયો કાતતી ડોશીની ઝૂંપડી આવી. બિચારી ડોશી લમણે હાથ દઈને રડતી હતી. તેની આજીવિકા તૂટી ગઈ હતી. કનકલતાએ રેટીયો પર હાથ ફેરવતા રેટીયો આપમેળે ચાલવા લાગ્યો. ડોશીએ લાખ લાખ આશીર્વાદ આપ્યા. ચાલતા ચાલતા રાજા રાણી મહેલે આવ્યા. નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આવતીકાલે સૌ નગરજનો મહેલના પટાંગણમાં જમવા પધારે.
કનકલતાએ અક્ષય પાત્રનું પૂજન કરી સંકલ્પ કર્યો. 32 શાક અને 33 ભાતના પકવાનના થાળ ભરવા લાગ્યા. જેમ જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ પીરસાતું ગયું. સૌ અલૌકિક સ્વાદના વખાણ કરતા આંગળા ચાટવા લાગ્યા. સૌ જમી રહ્યા પછી રાજા રાણી જમવા બેઠા ત્યારે રાણી બોલી, મારે તો આજે મહાદેવનું વ્રત છે. કોઈ ભૂખ્યું માણસ વાર્તા સાંભળે પછી જ મારાથી એકટાણું કરાય. વાર્તા સાંભળે કોણ? રાજાએ તો સવારે જ જમી લીધું હતું. તત્કાલ પ્રધાનને બોલાવી આદેશ આપ્યો કે કોઈ ભૂખ્યા માણસને બોલાવી લાવો. પ્રધાન ઘરે ઘરે પૂછવા લાગ્યો. એક કુંભારના ઘરે સાસુ વહુ ઝઘડ્યા હોવાથી સાસુ જમી ન હતી. વળી એ 100 વર્ષની ડોશી હતી એટલે ડગલું પણ ચાલી નહોતી શકતી. આંખે ભાળતી નહીં ને કાને સંભળાતું નહીં. એને જમવા કોણ કઈ કેવી રીતે લઈ જાય? પ્રધાને તુરંત સુખપાલ મંગાવી અંદર 1.25 મણની તળાઈ પાથરી ડોશીને વાજતે ગાજતે મહેલ લવાઈ. માન પાન આપી ઢોલીએ બેસાડી. કનકલતાએ ડોશીના હાથમાં ચોખાના દાણા આપતા મોટેથી કહ્યું કે માં, હું મહાદેવની વાર્તા કહું છું, તમે જયશંકર કહી હોંકારો દેજો. કનકલતાએ તો ઘીનો દીવો કરી વાર્તા કહેવા લાગી. ડોશી હોકારા દેવા લાગી. પહેલા હોકારે કાનની બહેરાશ ગઈ, બીજા હોકારે આંખમાં અજવાળા થયા, ત્રીજા હોકારે શરીરમાં નવી શક્તિ આવી. ડોશી તો બોલી ઉઠી કે દીકરી, મહાદેવ મારા પર રીઝ્યા છે. ત્યારે કનકલતા શિવજીને દંડવત પ્રણામ કરી ગડગડા અવાજે બોલી, માં, આ તો મહાદેવને અત્યંત પ્રિય એવા 16 સોમવારના વ્રતનો પ્રભાવ છે. તમે ભક્તિથી વાર્તા સાંભળી એનું મહાદેવે તમને ફળ આપ્યું છે. ત્યારે ડોશીની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા. ડોશી પગે ચાલીને ઘરે ગયા અને ઘરે જઈ સોયમાં દોરો પોરવ્યો તો વહુ આભી થઈ ગઈ. એણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પવિત્ર શ્રાવણ માસ આવતા રાજા રાણીએ ફરી વ્રત આદર્યું. કારતક માસે ઉજવણું કર્યું. પ્રસન્ન થયેલા શિવજીએ દેવના ચક્કર જેવો દીકરો દીધો. તેનું નામ દેવદત્ત રાખ્યું. એ પણ મા બાપ જેવો ધર્મિષ્ઠ અને પ્રજાપાલક થયો. દેવદત્ત યુવાન થયો ત્યારે રાજા રાણી એને રાજગાદી સોંપી ગંગા કિનારે ચાલ્યા ગયા અને શિવલિંગની સ્થાપના કરી. જીવનના અંત સુધી શિવની ભક્તિ કરતા રહ્યા. અંતકાળે વિમાનમાં બેસી વૈકુંઠ ગયા. હે મહાદેવ, તમે જેવા તપોધન અને કનકલતાને ફળ્યા એવા વ્રત કરનાર, સાંભળનાર અને વાંચનાર સૌને ફળજો.